ગરમા ગરમ સમોસા બને હો ચિરાગભાઈ, મજા આવશે, કેમ લાગે?
હા
બ્રહ્મકુંડ આવેલો છે, આપણે ત્યાં પણ જોવા જાહું અને અહીંયા જોવા જવાનું તો મેં આવે ને તો જાહું. તો આપણે રાખડી છોડી નાખી છે ને હવે એને પધરાઈ દઈએ.
બહુ મજા આવી ગઈ મેળામાં. આ મેળામાં કંઈક અલગ જ છે. ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો હું આજે તૈયાર થયેલી છું, તો તમને ખબર હશે કે આ તો આજ ક્યાંક જવાના છે. તો આજે આપણે જવાનું છે શિહોર મેળામાં નવનાથે.
એ તો જવાનું કાંઈ નક્કી નહોતું, પણ આ કહે કે આપણે મેળામાં ફરવા જઈ, ભાદરવીનો મેળો છે, તો હું કહું હાલને કોઈ કેટલા ટાઈમથી લઈ નથી ગયો, તો હું કહું લઈ જાઉં. અને ચિરાગભાઈ ને સેજુબેનને એને ફોન કર્યો તો મને કે હાલો બધા જઈ. તો એ છે ને આપણે આગળ વ્યા ગયા છે ને આપણે અહીંયા રસ્તામાં ઊભા રહ્યા છે એ શૂટ લેવા માટે. હવે આગળ આપણે એને મળ્યું એટલે તમને એને પણ મળાવું ચિરાગભાઈને એને.
એની મુલાકાત તો આપણા સબસ્ક્રાઈબર ને દેવી જ પડે ને, તો એનું તે થોડું ઘણું વધારે આપણે જેટલું હાલવા મળે.
અને એને તમે બધા ઓળખતા જ હશો, ઘણી વાર એ અમારા વિડીયોમાં આવે જ છે. ચિરાગ સેજુ વ્લોગ નામની ચેનલ છે, તમે બધા એના વ્લોગ જોજો, એ પણ બહુ સારા અમારી જેવા કોમેડી વ્લોગ બનાવે છે. સોનગઢ પહોંચી ગયા છે અને સોનગઢ સમોસા અને પકોડા ખાવા માટે ઊભા રહ્યા છે ચિરાગભાઈને. એને તો હું કહું તમે આ સોનગઢના એકવાર સમોસા અને પકોડા શાખો, તમને મજા જ આવે એમ. ખાવા છે ને ચિરાગભાઈ?
હા, અહીંયા કોઈ આવ્યા છે તો આપણે ખાવું જ છે ને હવે.
અને શું છે બાકી તો જલસા છે ને?
બસ જલસા હો.
તો વાંધો નહીં, લ્યો. હું બેન સારું છે ને?
સારું હો. જય માતાજી બધાયને.
ખાવાનું છે સમોસા?
ખાવાના તો હોય ને,
તને નથી દેવા
તો હું મારા હાથે લઈ આવીશ, તમને જો કાંઈ નહીં.
બેન કે દેવા છે અને ખવડાવવા.
ખાવાના જ હોય ને, ખાવા હાટુ તો કઈ ઊભા રહી ગયા કા? બહુ ભૂખ લાગી ગઈ છે હવે તો.
ભૂખ લાગી ચિરાગભાઈ?
હા, લે નાસ્તો કરતા જવાનો ને. આપણે સોનગઢમાં આવ્યા છે ને, પ્રખ્યાત આપણે સમોસા છે. હે, તો ખાતા જઈએ, એક બબે ડીશ ઉપાડતા જઈએ કા.
તો ખાવા. ગરમા ગરમ સમોસા બને હો ચિરાગભાઈ, મજા આવશે, કેમ લાગે?
હા, મજા આવશે.
ખાવાની મોજ પડી જવાની છે નહીં?
હા,
સમોસા ખાવાનું આપણે ચાલુ કરી દીધું છે. કેવાક લાગ્યા ચિરાગભાઈ?
મને વાત પૂછો, ધોવાડા કાઢાઈ ગયું. જો આમ જો, તો દેખાય છે અને ગરમ એટલા
એટલા બધા તીખા છે?
ગરમ છે.
છે.
ગરમ એ બહુ છે એમ ને, પણ ખાવાની કેમ મજા આવી કે ન આવી?
હા, અને વાત જ પૂછો માં તમે જો, અડધી ડીશ તો ખાલી થવા આવી ગઈ આમ જો.
એક નંબર ના છે.
વાહ, ઉપાડી લીધા હો તમે તો. હે
ચાર જણા થઈ થોડા રેવા દે.
હા, એ વાત સાચી.
બીજો ઓર્ડર આપી દીધો છે.
ડીશ ખાલી કરવાની છે ત્યાં તો લીધા છે.
એટલે તારી એકલી ન ખાવાનું, મારે ખાવાના છે હો. આપણે છે ને શિહોર બ્રહ્મકુંડે પહોંચી ગયા છીએ અને અહીંયા કેટલુંક લોકો છે જો, કેટલું માણસ છે ને. અહીં બ્રહ્મકુંડ આવેલો છે, આપણે ત્યાં પણ જોવા જાહું. અને અહીંયા જોવા જવાનું તો મેં આવે ને તો જાહું, કેમ કે ત્યાં બહુ પબ્લિક છે, એટલે મેં આવે તો જોવા જાહું. કેવોક લાગ્યો મેળો?
મસ્ત લાગે, પણ એટલું બધું પબ્લિક છે ને આપણી પાસે એક જ માયક છે, અમારો અવાજ બહુ આવશે ને, એટલે જ્યાં પબ્લિક હોય ત્યાં ઓછું જ જવા કરશું.
હમ હું કયો ચિરાગભાઈ કેવો છે મેવો?
મેળો ને મેળો ને વાત જ ન પૂછો, પબ્લિક હશે ઉપર દેખાય એટલું, આ હેઠ એટલું બધું પબ્લિક છે નહીં, ઉપર થોડુંક વધારે હોય એવું લાગે છે.
આપણે મંદિરે તો પહોંચી ગયા છે માથે, અને આનું કેવું બધું શણગાર કરેલો છે તમને બતાવું. જો કેવું છે બધું.
સામે શું વાસુદેવ જાય છે ટોપલામાં લઈ.
હા, ઓલા પણ જો વાસુદેવ જાય છે ટોપલામાં, અને ઓલા પણ વરસાદ પડે છે કા ફુવારા ગોઠવેલા લાગે.
હા હા, ફુવારા ગોઠવેલા છે. આ બાજુ આપણે મસ્ત મજાનો નજારો જોઈ લીધો છે ને તમે દર્શન પણ કર્યા છે વાસુદેવના અને કાનુડાના અને બધાના. અને આ બાજુ બહુ મસ્ત મંદિર છે.
જો આ મંદિર કેવું છે જો, અને અહીંયા આપણે કૃષ્ણ ભગવાનને પણ બેહાડેલા છે. ડેકોરેશન છે ને એક નંબર કરેલું છે. ડેકોરેશન એટલે ડેકોરેશન છે, અને તમે જોવો ને તો મજા જ આવે એવું છે બધું. આમ જો આ બધું ટીંગાડેલું છે હો માથે જો, અને આ બધું પાણી પડે ને એ બધું ગોઠવેલું જ છે ડેકોરેશનથી. ઓલા બ્રહ્મકુંડે કેટલું પબ્લિક છે જો, હજી આપણે છે ને બ્રહ્મકુંડે જવાનું છે. મંદિરે દર્શન કરી લીધા આપણે ને હવે આપણે બ્રહ્મકુંડે આવ્યા છીએ. અને ફરતી છે ને અહીંથી આમ પ્રદક્ષિણા અહીંથી આમ ફરી અહીંયા બધા આવે છે ને અહીંયા કાંઈક પૂંજા બુંજા એવું કાંઈક કરે છે. હવે એ તો શું કરતા હોય એ તો આપણને ખબર નહીં, પણ લગભગ પૂજા કરતા છે અહીંયા.
પીપળાને પાણી ચડાવે છે.
પીપળાને પાણી ચડાવે.
હા, લોટો ચડાવે, કારણ કે આ કેવો કુંડ છે મને તો નામ નથી આવડતું, પહેલી વાર બ્રહ્મકુંડ માંથી જે પાણી લઈને એટલે અહીંયા પછી લોટો ભરીને અહીંયા ચડાવે છે.
બ્રહ્મકુંડ બ્રહ્મકુંડ કેવોક છે મેવો?
બહુ મસ્ત છે. નવનાથ નો મેળામાં થોડું કઈ ઘટે.
હમ આમ જો માણસો નાય હોય છે હો. અને અહીંથી એક નંબર વ્યૂ આવે જો. આ ફરતું છે ને બધે પબ્લિક જ ઊભું જો, અને મજા જ આવે. અને છે ને શિહોર છે ને આ મેવો છે ને હું લગભગ બીજી વાર, ના ના હું પહેલી વાર જ કરું. તે કોઈ દી કરેલો?
ના ના,
કેમ છે ચિરાગભાઈ, મજા આવે એવું છે?
અરે એક નંબર, એમાં કઈ ઘટે જ નહીં, કારણ કે આપણે અહીંયા પહેલી વાર આપણે આવ્યા છીએ અહીંયા.
હમ અને અહીંનો વ્યૂ કેવો છે પણ એક નંબર.
હા હા
આપણે અહીંયા દર વખતે હવે આવવું કેમ લાગે?
હા, આવતા વર્ષે આપણે અહીંયા જ આવવું છે, મજા આવે છે. લોકેશન જ કાંઈક અલગ છે હાવ નહીં.
હા હા, અને બધા છે ને નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અમારા ચિરાગભાઈ ચેનલને.
હા
તમને કીધું જ છે પેલા, ચિરાગ સેજુ નામની ચેનલ છે અને એ અમારા જેવા કોમેડી જ વિડીયો બનાવે અને અમારી ઘરે ફરિયાદ કરે. અમારે હારે જ હોય બધે ફરવામાં કે હા, અમે બંને હારે જ હોય ગમે ત્યાં ફરવા જઈએ ને ત્યાં બધે.
હા,
અને આવા બધા સારા સારા વ્યૂઝ તમને બતાવ્યા કરશું, એટલે સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. તો આપણે રાખડી છોડી નાખી છે ને હવે એને પધરાઈ દઈએ. હવે છે ને આપણે બહાર નીકળીએ છીએ ને આવડા કે છે પાણીપુરી ખાવા જવું છે. તો પાણીપુરી બહાર ક્યાંક હોય તો ખાવા જઈ. આ પાણીપુરીના શોખીન બહુ પાછા બંને એમ છે. આપણે પાણીપુરીની લારીએ પહોંચી ગયા છીએ. જો રે આ પાણીપુરીની લારી કેટલાની ખાવાની છે?
મારે નક્કી ન કહેવાય, એક ડીશ ખાઈ જાવ, બે ખાઈ જાવ, ત્રણ ખાઈ જાવ.
ત્રણ ડીશ ખાય, હવે જોઈએ કેટલી ખાય એમ. અને ઝાઝુ પબ્લિક છે ને આપણે આ બાજુ જ છે હો. જો અહીંયા મેવો બધો હાસો અહીંયા જ છે. જો જો ફરતો તમને દેખાડી દઉં.
બધી ખાવાની આઈટમ ને ફરવાનું ને બધું આ બાજુ જ છે. ડીશ ઉપાડ લીધી હો, જો બે વધવા દીધી. કેટલી ખાઈ હવે?
હજી તો એક જ ડીશ ખાલી કરે છે, બે ત્રણ ખાવાની છે. આમ જો કેટલી મોટી મોટી પૂરી છે.
મારી બેન જ બહુ ઉતાવળ રાખી જો ડીશ
અરે હું તો ખાઈ ગઈ, મને ખબર હતી આર્યન ને કિયાન હોને કરશે એટલે હું તો પેલા ખાઈ ગઈ.
સારી ઉતાવળ રાખી હો.
તમારે બેને બહુ તીખી કરાવરાવી ને ત્યાં આમ જો મને મોઢું કેવું લાગે,
હા, ગરમી હોય ગઈ.
બહુ તીખી થઈ ગઈ.
હા તો ઉતાવળ રાખો ને પૈસા.
કે સાંજ તમારે પેમેન્ટ દેવાનું હતું એટલે તીખી કરાવી.
હા હા એટલે જ કરાવી. કિરણભાઈ જોવો જોવો, કિરણભાઈ કેમ છે જો. આયુષ ને જવાનું છે
નાના છે, નાનો છે,
ન હાલે એ નાનો પડે કા. ચિરાગભાઈ તમારે જવું છે?
નહીં હો, આપણે કિયાન ને મોકલ્યો નહીં જો.
આ તો આપણે ઘણા બધા કર્યા, પણ અત્યારે હું તમને જે વસ્તુ દેખાડું ને એ વસ્તુ મેં ફર્સ્ટ વાર જોઈ, ત્યારે આવી વસ્તુ જોઈ નથી. જો આ કેવી છે આગબોટ જેવું બોટું હકાલવાની બધી છોકરાઓને. આપણે આયુષભાઈ જે નાનો છે, નકર આયુષભાઈને બેહાડી દે કા, નાનો પડે.
નાનો પડે છે.
આમાં હાંકવાની પણ મજા બહુ આવે હો. એમાં આટા મારીને હવે આપણે ગુલ્ફી ખાવા વહી આવ્યા છે. ચિરાગભાઈ પૈસા આપ્યા નથી કા ચિરાગભાઈ?
હા,
સબસ્ક્રાઈબર છે કે હું કે ભાણો છે તમારો?
અમારો ભાણો છે.
કે હું તો કઈ ચિરાગભાઈ અહીંયા સબસ્ક્રાઈબર મોબાઈલ આવ્યા કે હું? કેવી છે ગુલ્ફી? હાલી છે?
બહુ મસ્ત છે, પણ આ ખાવા નથી દેતો. એની ખાઈ ગયો, મન મારી નથી ખાવા દેતો. સવારના તો શિહોર મેળો કરતા હતા નવનાથનો, તો આપણે મેળો મસ્ત મજાનો કરી લીધો છે. અને અશ્વિને ને મેં ને બધા એવો આઈડિયા ગોઠવ્યો છે કે આપણે નવનાથે તો આવ્યા છીએ, પણ પડખે ગોમતેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં જઈ. મેં કીધું હાલો ને જાવી, ઈ કે ન્યાય આજ મેળો દશે. તો અમે આવ્યા છીએ મેળામાં. તો ગોમતેશ્વર મહાદેવનું મંદિર એક જ નંબર છે, જોતા જ એવું લાગે છે કે બહુ જ મસ્ત છે. આમ વ્યૂ એક સાઈડનું અલગ આવે છે, આ બાજુ પથરા ને એવું છે. તો આ આ વિડીયો અમે અહીંયા ગોમતેશ્વર આવી ગયા, એ વિડીયો આપણે કાલમાં આવશે, તો કાલમાં કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે અમે બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. કયો તમને ખબર છે? નવનાથનો બ્લોગ અહીંયા શિહોરનો પૂરો કરીએ છીએ. તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી એક નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.
આનો વ્યૂઝ તમને બતાવું. જો આ ખાણું કેવી છે, એક નંબર. આપણે ફોટો શૂટ કરીએ, જો કેવો ફોટો આવે જો, તે મસ્ત મજાના અહીંયા કમળ દેખાણા ને.
પ્રસાદી લઈને આવી.
હા, આ શેની પ્રસાદી છે? હું?